નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 5 ફેબ્રુઆરી 2024 અને વાર ગુરુવારના રોજ જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. જૂનાગઢ માર્કેટ યાર્ડ બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે 430થી 506 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 515 રૂપિયા, બાજરો 326થી 324 રૂપિયા, મકાઈ 300થી 300 રૂપિયા, ચણા 900થી 1100 રૂપિયા, ચણા સફેદ 1000થી 1149 રૂપિયા, અડદ 1100થી 1782 રૂપિયા, તુવેર 1300થી 1694 રૂપિયા, મગફળી જાડી 1200થી 1500 રૂપિયા, સિંગફાડા 1200થી 1650 રૂપિયા, એરંડા 1230થી 1230 રૂપિયા, તલ 1400થી 2002 રૂપિયા, જીરું 4000થી 4380 રૂપિયા, ધાણા 1500થી 2103 રૂપિયા, મગ 1200થી 1825 રૂપિયા, સિંગદાણા જાડા 1500થી 1870 રૂપિયા, સોયાબીન 1000થી 1401 રૂપિયો, રાઈ 1040થી 1040 રૂપિયા, મેથી 530થી લઈને 850 રૂપિયા. જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણ્યા બાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ, જેમનો ભાવ છે 880થી 1625 રૂપિયા, સિંગ મઠડી 1375થી 1525 રૂપિયા, ગિરનાર સિંગ 1485થી 1535 રૂપિયા, સિંગ મોટી 1020થી 1550 રૂપિયા, સિંગદાણા 1115થી 1925 રૂપિયા, સિંગફાડા 1125થી 1930 રૂપિયા, તલ સફેદ 1290થી 2290 રૂપિયા, તલ કાળા 1155થી 3200 રૂપિયા, તલ કાશ્મીરી 1950થી 1950 રૂપિયા, બાજરો 290થી 300 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 565 રૂપિયા, ઘઉં લોકવન 415થી 535 રૂપિયા, મકાઈ 330થી 395 રૂપિયા, મગ 850થી 1215 રૂપિયા, અડધ 500થી 730 રૂપિયા, ચણા 700થી 1080 રૂપિયા, ચણા સફેદ 900થી 1060 રૂપિયા, તુવેર 850થી 1630 રૂપિયા, એરંડા 1025થી 1265 રૂપિયા, જીરું 2500થી 4350 રૂપિયા, ધાણી 1800થી 2050 રૂપિયા, નવા ધાણી 1405થી 1860 રૂપિયા, અજમા 1630થી 2760 રૂપિયા, મેથી 925થી 965 રૂપિયા, સોયાબીન 920થી 1095 રૂપિયા, રચકાના બી 6000થી 7500 રૂપિયા, મરસા લાંબા 1000થી 6800 રૂપિયા. આ મુજબ રહ્યા હતા આજના બંને માર્કેટ યાર્ડના બજાર ભાવ.